નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું સ્મિતા. આપણને સૌને ખબર છે કે ગઈકાલે જે ઘટના બની છે Nepal ની રાજધાની કાઠમાંડુમાં, કે જ્યાં આગળ Gen-z જે યંગસ્ટર્સ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો અને તે વિરોધ શા માટે કરવામાં આવ્યો હતો, પ્રતિબંધ જે પાછો ખેંચવામાં પણ આવ્યો છે, સોશિયલ મીડિયા ઉપર જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો ત્યારબાદ પણ હજી પણ વિરોધ ચાલુ છે. તો આ સમગ્ર ઘટના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો આપણને સૌને ખબર છે કે Nepal ની રાજધાની કાઠમાંડુમાં રસ્તા ઉપર જે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, હજારોની સંખ્યામાં જે Gen-Z હતા, શાળાના વિદ્યાર્થીઓ ગણી લો કે બીજા જે યંગસ્ટર હોય કે જે લોકો નોકરી કરી રહ્યા હોય, એ બધા જ લોકો રસ્તા ઉપર આવી ગયા હતા. તેમને ખૂબ એવું ઉગ્ર આંદોલન કર્યું હતું અને જોત જોતામાં જ પોલીસે તેમના પર ટીયર ગેસના પણ સેલ છોડ્યા, હવામાં ગોળીબારી પણ થઈ, ઘણું એવું ઉગ્ર આંદોલન બની ગયું. સૌપ્રથમ તો જે પ્રદર્શનકારીઓ હતા, Gen-Z હતા, એ લોકો એવું કીધું હતું કે અમે પહેલા તો ચૂપ રહીશું, અમે એવું કઈ જ હુમલો અમે અમારી તરફથી નહીં કરી, પરંતુ પોલીસે તેને વધારે ઉગ્ર બનાવવા માટે કે કંઈક એવું એમને કર્યું કે હવામાં પહેલા તો ગોળીબાર પણ કરવામાં આવ્યો. આ સાથે જ આંદોલન ચાલુ હતું. પ્રતિબંધ જે સોશિયલ મીડિયાના છવ્વીસ એવા એપ્સ ઉપર જે Nepal ની સરકાર છે એને પ્રતિબંધ લગાવ્યો હતો, તેને પાછો ખેંચી લેતા પછી પણ શાંત તો નથી જ થયો આ મામલો. કર્ફ્યુ છે અત્યારે Nepal માં, છતાંય જે આંદોલન જે છે તે વધારે અત્યારે ઉગ્ર ફરીથી બન્યું છે. હવે આ પ્રતિબંધની વાત કરીએ તો Nepal સરકારે કેમ સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લગાવ્યો હતો? સૌપ્રથમ બધાના મનમાં આ ક્વેશ્ચન તો હશે જ, જે લોકોને નથી ખબર, માહિતી નથી. આપણે એની વાત કરીએ તો Nepal સરકારે ચાર સપ્ટેમ્બરે ફેસબુક, એક્સ, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ સહિત આવા twenty six social media platform પરના જે પણ એપ્સ છે બધા પર પ્રતિબંધ લગાવ્યો હતો. હવે કેમ લગાવ્યો હતો? તો જે Nepal ની જે સરકાર છે તેની સાથે રજીસ્ટ્રેશન કરાવ્યું ન હતું. હવે what is the point? હવે આમાં શું છે? તો સરકાર બે હજાર ચોવીસમાં એક કાયદો લાવી હતી. આ કાયદામાં એ હતું કે બધી જ સોશિયલ મીડિયા કંપનીઓએ Nepal માં ઓપરેશન માટે સ્થાનિક કાર્યાલય સ્થાપિત કરવા જરૂરી છે અને ટેક્સ પેયરના રૂપમાં Nepal માં રજીસ્ટ્રેશન કરાવવું પણ જરૂરી છે. હવે આ નિયમનું પાલન થયું નહીં અને તેના કારણે સરકારે આ બધી જ એપ્સ પર પ્રતિબંધનો આદેશ આપી દીધો. હવે એની પાછળ જે સરકારનો તર્ક છે ને તે તે હતું કે સોશિયલ મીડિયા પર જે અનિયંત્રિત કન્ટેન્ટ હોય છે, જે અગ્રેસિવ કન્ટેન્ટ હોય છે કે જે લોકોને એવા બીજા વેમાં ઇન્ફ્લુઅન્સ કરી નાખે છે, ખાસ કરીને વાત કરીએ Gen-Zને, યંગસ્ટર્સને, કે જે ફેક ન્યૂઝ હોય, પછી વાયોલન્સને લઈને ઘણી એવી વસ્તુઓ આવતી હોય છે સોશિયલ મીડિયામાં, આપણે અત્યારે બધા જોઈએ જ છે, તો એને નિયંત્રિત કરવા માટે એ સરકારને એક આજે જે પહેલ એ લીધી હતી, પરંતુ આજે સરકારનો તર્ક ક્યાંક ઊંધો પડ્યો. આના કારણે જે FreedomOfExpression હોય ને, જે અભિવ્યક્તિ સ્વતંત્રતા, આ યસ જેન્જીસને લાગ્યું કે આ અમારો જે ફ્રીડમ ઓફ એક્સપ્રેશનનો જે અમારો હક છે એ ક્યાંક ને ક્યાંક છીનવાઈ જાય છે આમાં જો પ્રતિબંધ લાગે છે તો. આ સાથે વડાપ્રધાન જે ત્યાંના છે Nepal ના, એમને એ પણ કહ્યું હતું કે અમે સોશિયલ મીડિયાના વિરોધમાં નથી, પરંતુ જે સ્વીકાર્ય નથી તે એ છે કે કેટલાક લોકો Nepal માં રહે છે, વ્યવસાય કરે છે, પણ પૈસા કમાય છે છતાં કાયદાનું પાલન કરતા નથી, તો એ તો અનફેર જ થાય છે, પછી એ લોકો કઈ રીતે એક્સેપ્ટેબલ છે? તો આ હતું વડાપ્રધાન ત્યાંના જે છે Nepal ના તેમનું કહેવું, અને આના કારણે તે સોશિયલ મીડિયાના વિરોધમાં નથી, પરંતુ જે વસ્તુ થઈ રહી છે તેના વિરોધમાં છે એવું એમનું કહેવું હતું. પરંતુ સરકારના આ નિર્ણયની ટીકા પણ કરવામાં આવી હતી, કારણ કે મેં જે રીતે કીધું કે ફ્રીડમ ઓફ એક્સપ્રેશનનો જે છીનવાઈ જવાનો ક્યાંક ને ક્યાંક યંગસ્ટર્સમાં ડર હતો, તેમને એનો વિરોધ કર્યો. હવે વિરોધ એટલો બધો વધારે વધી ગયો કે પોલીસ કાર્યવાહીને કારણે ઓછામાં ઓછા છવ્વીસ લોકોના મોત પણ થયા છે એવી માહિતી મળી રહી છે. ત્રણસો લોકો તો ઘાયલ છે, એ ત્રણસોમાં જે વીસ લોકો હોય એમનો તો મોત થયા છે. હવામાં જે ગોળીબાર કહી શકો થયો હતો, પથ્થરમારો એકબીજા ઉપર થયો, પછી જે ટીયર ગેસ છોડવામાં આવ્યા, આ બધાના કારણે વીસ લોકો તો માર્યા જ ગયા છે, સાથે ત્રણસો લોકો હાલ હોસ્પિટલમાં દાખલ છે, લોકોની સારવાર ચાલી રહી છે. ત્રણસો પ્લસ પણ I guess લોકો હોઈ શકે છે અત્યારે, એવી જે આશંકા જે સેવાઈ રહી છે. વધારે વાત કરીએ, માહિતી અને પ્રસારણ મંત્રી જે પૃથ્વી સુબા ગુરંગ કટોકટી કેબિનેટ બેઠકની જાહેરાત કરી, એ બાદ તેમણે એ પણ કહ્યું કે સરકારે સોશિયલ મીડિયા પ્રતિબંધ પાછો ખેંચી લીધો છે. હવે જે એની ઉપર બેન જે કરવામાં આવ્યું હતું સોશિયલ મીડિયા પર, તે પાછો પ્રતિબંધ ખેંચી લીધા પછી પણ હજી લોકો શાંત નથી. તેના Gen-Z, તેના યુવાઓનું હજી પણ આંદોલન ચાલુ જ છે, અને આ સાથે તેમણે Gen-Z જૂથને વિરોધ સમાપ્ત કરવા માટે પણ એક અપીલ કરી. હવે અત્યારે આ જે બધી ઘટના બની છે, આ ઘટનાની વચ્ચે જે તેના મંત્રીઓ છે તેમને પણ રાજીનામું આપી દીધું છે. આવા સમાચાર પણ મળ્યા છે કે હિંસક વિરોધ, આ જે હિંસક વિરોધ હતો તે Nepal ના આ આ બધી જગ્યાએ પહોંચી ગયો હતો, જેમાં છે પોખરા, બુટવાલ, ભરતપુર, ઈટાહારી અને દમક સુધી આ જે હિંસક વિરોધ છે તે પહોંચી ગયો હતો. ત્યારે Nepal કોંગ્રેસ પાર્ટીનું પ્રતિનિધિત્વ કરતા ગૃહમંત્રી ત્યાંના જે છે રમેશ લેખકે આ જીવલેણ અથડામણો પછી પોતાનું જે રાજીનામું છે તે આપી દીધું. હવે આંદોલનકારીઓના ઉગ્ર આંદોલનને પગલે Nepal ના જે વડાપ્રધાન છે કેપી શર્મા ઓલી, તે પણ અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે તે દુબઈ પલાયન થવા અત્યારે જઈ રહ્યા છે. તે દુબઈ જવાની ફિરાકમાં હોય તેવું પણ અત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે. અને ગૃહમંત્રી બાદ કૃષિ મંત્રી રામનાથ અધિકારીએ પણ રાજીનામું આપ્યું. આ સિવાય સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય મંત્રી પ્રદીપ પૌડેલે પણ રાજીનામું આપી દીધું છે. એક પછી એક પછી એક બધા જ અધિકારીઓ જે છે એ લોકો બધા જ રાજીનામા આપવા ઉપર ઉતરી પડ્યા છે. અને એટલું જ નહીં પણ વડાપ્રધાન જે છે કેપી શર્મા ઓલી એ પણ દુબઈ જવા માટે જાણે કે હવે નાસભાગ કરી રહ્યા હોય, છટકી રહ્યા હોય આ ઘટનામાંથી એવું લાગી રહ્યું છે. તો આવી ઘટના તો પહેલા આપણને આપણે બધાને ખબર હશે કે બાંગ્લાદેશમાં, અફઘાનિસ્તાનમાં, શ્રીલંકામાં પણ બની છે. ત્યાં પણ એની સરકાર આવી જ રીતે ભાગી જાય છે. તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સરકાર પાસે જયારે કોઈ સોલ્યુશન નથી હોતું કે હવે શું કરવું એવી કઈ ખબર નથી પડતી, તો લાસ્ટ ઓપ્શન તો એમને એ જ હોય છે કે હવે આ ઘટનામાંથી ચલો ભાગી જ નીકળીએ, દેશ છોડીને ભાગી જવું. I think એમના માટે આ એક સોલ્યુશન હવે બની ગયું છે અને બહુ ઇઝી બની ગયું છે. વચમાં વિરોધમાં એ પણ એક વાત છે કે આ જે યુવાઓ છે અને યંગસ્ટર્સ જે Gen-Zs હતા એ સંસદ પર હુમલો કરવા પહોંચી જાય છે. હવે again same repeat Bangladesh, Afghanistan, શ્રીલંકામાં પ્રોસેસમાં જે ઘટના બની હતી સેમ એ જ થયું હતું કે સંસદ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એટલું ઈઝી છે કે સંસદ ઉપર હુમલો કરવો? સંસદ ઉપર એ પહોંચી જાય છે તો લોકો ત્યાં આગળ તોડફોડ કરી નાખે છે, આગ લગાવી નાખે છે, આ બધી ઘટનાઓ બને છે. સેમ જે બીજા જગ્યાએ પણ બની છે, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, શ્રીલંકા, એવું ને એવું અહીંયા Nepal માં પણ થયું. તો એ સંસદ સુધી પહોંચવું, સંસદની અંદર ઘૂસવું આટલું ઈઝી છે? ત્યાં આગળ જે રિસ્ટ્રિક્શન હોવા જોઈએ, સિક્યુરિટી હોવી જોઈએ, તે શું કરી રહ્યા છે? કારણ કે આપણને સૌને ખબર છે કે ત્યાં સુધી પહોંચવું સૌથી પહેલું તો બહુ અઘરું કામ હોય છે અને ત્યાં આ લોકો જઈને આટલો બધો પથ્થરમારો કરી રહ્યા છે, આટલો હોબાળો કરી રહ્યા છે, ત્યાં આગળ જે પોલીસ આવે છે એમની સાથે એ જે છે મારામારી કરી રહ્યા છે. સો શું છે આની પાછળનું રીઝન, શું હોય છે? કારણ કે બહુ ઇઝીલી ત્યાં એ લોકો પહોંચીને ત્યાં આગળ પ્રોટેસ્ટ ને આ બધું જે હુમલો કરી રહ્યા છે. ઓકે, હવે બીજી પણ એક વાત છે કે આ બધાની વચ્ચે Nepal માં હોસ્પિટલોનો અભાવ કાં તો હોસ્પિટલની અંદર જગ્યાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. દેશભરની હોસ્પિટલમાં કુલ ત્રણસો ને સુડતાલીસ, મેં કીધું ને ત્રણસો પ્લસ પણ હોઈ શકે છે લોકો, સાડા ત્રણસો જેટલા લોકોથી પણ વધારે ઘાયલોની સારવાર હાલ ચાલુ છે અને ઘણી મોટી હોસ્પિટલમાં જગ્યાઓનો અભાવ પણ જોવા મળી રહ્યો છે, તો દર્દીઓને અન્ય હોસ્પિટલમાં મોકલવામાં પણ આવી રહ્યો છે. તો આ બધા જે મુદ્દાઓ છે, સૌથી પહેલા જે એક પ્રાથમિક સુવિધા હોવી જોઈએ કોઈ પણ જગ્યાએ, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ સિટીમાં કે જ્યાં આગળ હોસ્પિટલ જેવી તો એક સુવિધા જે છે એ સરખી રીતે હોવી જોઈએ કે નહીં? કારણ કે આવી જયારે ઘટનાઓ બને છે સિટીમાં, પ્રદેશમાં, તો જ્યારે દર્દીઓ ઘાયલ થતા હોય છે તો તેમને પહોંચાડવા ગયા, કારણ કે હોસ્પિટલમાં જ જગ્યા નથી, તો આ લોકોની જે અંદર જગ્યાનો અભાવ જોવા મળી રહ્યો છે. I guess ત્યાં પણ આ એક એક નેગેટિવ પોઈન્ટ હશે કે આ વસ્તુ ના હોવી જોઈએ. હોસ્પિટલની તો એટલીસ્ટ જે સુવિધા છે તે સારી હોવી જ જોઈએ કોઈ પણ જગ્યાએ. હવે વધારે વાત કરીએ તો Nepal માં મોટાભાગના વિસ્તારોમાં કર્ફ્યુ હોવા છતાં આંદોલનકારીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લાદવાનો આદેશ આપનાર તેમના મહત્વની ભૂમિકા ભજવનાર માહિતી સંચાર જે છે મંત્રી જે છે પૃથ્વી સુબ્બા ગુરગંગા જે ખાનગી નિવાસસ્થાને તેમના આગ પણ ચાપવામાં આવી. આ વિરોધ અત્યારે જે આપણને ખબર છે કે ગઈકાલે એમનો જે વિરોધ પ્રતિબંધ ઉપર હતો તે ઠીક છે, કર્ફ્યુ લાવવામાં આવ્યો, પ્રતિબંધ પાછો ખેંચવામાં આવ્યો, બધું જ કરવામાં આવ્યું, પરંતુ હજી ફરીથી આંદોલન ચાલુ છે, ફરીથી એ લોકો ઉગ્ર બની રહ્યા છે, હજુ પણ તેઓ પથ્થરમારો પોલીસની ગાડીઓ પર કરી રહ્યા છે, પોલીસ સાથે તેઓ મારામારી કરી રહ્યા છે. હજુ પણ આ મુદ્દો છે વધુ ઉગ્ર બનતો જાય છે. અને એટલું જ નહીં, જે માહિતી સંચાર મંત્રી જે છે પૃથ્વી સુબ્બા ગુરગંગા, એમના પણ ખાનગી નિવાસસ્થાને આગ ચાપી નાખવામાં આવી છે. આટલું નહીં, એના પછીની વાત કરીએ, આગ તો ફાયર બ્રિગેડ દ્વારા બુઝાવવાનો અને જે કામગીરી છે બચાવની તે તો કરવામાં આવી જ રહી છે. અત્યારે ધારણ કર્યું છે કે પૂર્વ વડાપ્રધાન જે હતા પુષ્પ કમલના ઘરે પણ આગ ચાપવામાં આવી છે. જે પૂર્વ વડાપ્રધાન હતા પુષ્પ કમલના ઘરે પણ આગ ચાપવામાં આવી, જ્યારે પૂર્વ ડેપ્યુટી સીએમ રઘુવીર મહાસેઠના જનકપુર સ્થિત ઘર પણ પર જે ઉપદ્રવીઓ છે, જે આ લોકો છે જે વિરોધ કરી રહ્યા છે, તેમનો પથ્થરમારો પણ જોવા મળ્યો. તો આ બધાના નિવાસ સ્થાને પણ અત્યારે ખૂબ જ એવો ઉગ્ર આંદોલન જોવા મળી રહ્યું છે. તેઓના ઘરમાં આગ પણ ચાપવામાં આવી રહી છે, ક્યાંક પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે, આ રીતની હાનિ પહોંચાડવામાં આવી રહી છે હુમલો કરીને. તો Nepal માં આવા હિંસક આંદોલન બાદ સરકારે સોશિયલ મીડિયા પર મૂકવામાં આવેલો પ્રતિબંધનો નિર્ણય તો પાછો ખેંચ્યો. Nepal માં સોશિયલ મીડિયાની તમામ સેવાઓ પુનઃસ્થાપિત કરવામાં આવી છે, તેમ છતાં હજુ આંદોલન તો જે છે એ જોર પકડી જ રાખે છે. હજુ આંદોલન વધારે ઉગ્ર બની રહ્યું છે. અને ગઈકાલે જે ઓલી સરકારે જ્યાં જુઓ તો ઠાર કરવાનો આદેશ પણ આપી દીધો હતો. જે યંગસ્ટર સાથે સમાપ્ત આજે સમાપન કરવાની પણ વાત કરી હતી કે હવે જે એન્ડ લાવી દેવા જોઈએ કે હવે આંદોલનનો ક્યાંક ને ક્યાંક સમાપન થાય તો સારું રહેશે. ત્યારે આ યુવાનોએ આંદોલન માત્ર સોશિયલ મીડિયા પર પ્રતિબંધોને કારણે શરૂ નથી કર્યું. આ માહિતી અનુસાર એવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આજે આંદોલન સોશિયલ મીડિયાના જે પ્રતિબંધને કારણે નથી કર્યું, પણ બીજું જ કંઈક છે, એમનું જે રીઝન છે એ બીજું જ કંઈક છે. અને એમાં જો ખાસ કરીને વાત કરીએ તો Nepal માં ચાલી રહેલો જે ભ્રષ્ટાચાર હોય, અસમાનતા હોય, બેરોજગારી હોય, ખાસ કરીને બેરોજગારીનો મુદ્દો કહી શકીએ કે Nepal માં હોય, એના કારણે આવા બધા મુદ્દાઓને કારણે અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આંદોલન પણ અત્યારે છેડાયું છે. યંગસ્ટર્સનું જે છે એ main not only social media, કે સોશિયલ મીડિયામાં ટ્વેન્ટી સિક્સ એપ્સ બેન કરી નાખ્યા, ચલો it's okay કે એના કારણે તેઓ આંદોલન કરી રહ્યા છે, but that's not only the reason, કે એ જ કારણ ફક્ત નથી. એમના જે બીજા રીઝન્સ છે એ છે કે બેરોજગારી છે, અસમાનતા છે કે પછી ભ્રષ્ટાચાર છે. આ બધા રીઝનના કારણે પણ તેઓમાં એક રોષ જે છે ફેલાયો છે અને Not directly, indirectly, but social મીડિયાનું ચલો આ એક વસ્તુ આવી છે તો એના થ્રુ જે બીજા બધા મુદ્દાઓ છે ક્યાંક ને ક્યાંક એમનું પણ એક આંદોલન થઈ શકે છે, એમની જે વ્યથા છે બહાર આવી શકે છે. અને એમનું કહેવું એ જ છે કે જે કરપ્શન થઈ રહ્યું છે, જે બાયસનેસ હોઈ શકે અને જે બેરોજગારી જે અત્યારે દેશમાં કે એમના રાજ્યમાં જે જ્યાં આગળ પણ છે એના કારણે લઈને તેઓ અત્યારે આંદોલન કરી રહ્યા છે. અને ક્યાંય પણ જ્યારે આવી ઘટના બને છે, જેમ કે આપણે વાત કરી પહેલા બાંગ્લાદેશમાં પણ થયું, અફઘાનિસ્તાનમાં થયું, શ્રીલંકામાં થયું, સેમ રિપીટેશન થયું છે કે સરકાર દર વખતે નાસી ભાગ કરે છે. આ કોઈ પણ ઘટનાનું સોલ્યુશન હવે તમને નથી લાવવું કે ચલો આને ઠાર પાડીએ કે કોઈ એવો નિર્ણય લઈએ કે જે અનફેર ના હોય, ફેર દેખાય, બાયસનેસ જેમાં ના હોય. તો ક્યાંક ને ક્યાંક હવે સરકારને નિર્ણય નથી લેવો, એ દર વખતે જ એક ભાગી જવાનો નિર્ણય લે છે. સો I think એ જે ભાગી જાય છે એમના માટે that's the solution હવે એવું દેખાઈ રહ્યું છે. પછી Nepal ના જે વડાપ્રધાન છે કેપી ઓલી શર્મા, કેપી શર્મા ઓલી, એ પણ હવે ભાગી જવાનું, ક્યાંક ને ક્યાંક દુબઈ જતા રહેવાનું એવા સમાચાર મળી રહ્યા છે કે તેઓ ફિરાકમાં છે દુબઈ જતા રહેવાની. તો આના પાછળ હવે આગળ શું આવી શકે છે વધારે અપડેટ્સ, તેના માટે જોડાયેલા રહો ચક્રવાત સાથે.